શહેરમાં એક તરફ ગુનાહિત પ્રવૃત્તિઓ વધી રહી છે, જેમ કે વર્ષો પહેલા શહેરના નવલખી મેદાન ખાતે એક દીકરી પર બળાત્કાર ગુજરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ નવરાત્રીએ ભાયલીમાં એક બાળકી ઉપર બલાત્કાર ગુજરવામાં આવ્યો છે, જેને લઈને હવે શહેરમાં વસતા રોજગાર માટે આવેલા પરપ્રાંતીય ભારતીયો તેમજ નોકરિયાતોની એનઓસી સહિતની વિવિધ ચકાસણી કરવામાં આવે તેવી સામાજિક કાર્યકર દ્વારા માંગ કરવામાં આવી છે. વડોદરા શહેરમાં ગુનાઉત પ્રવૃત્તિઓમાં વધારો થયો છે. શહેરમાં અગાઉ નવલખી ખાતે દુષ્કર્મની ઘટના બની હતી, ત્યારે હાલમાં ભાયલી ખાતે એક બાળકી સાથે ઘટના બની છે. ત્યારે વડોદરા શહેરમાં દરેક પોલીસ સ્ટેશન ખાતે સૂચનાઓ આપવામાં આવે કે કેટલાક વિસ્તારોમાં પરપ્રાંતીય લોકોનો વસવાટ જોવા મળે છે. કેટલાક પરપ્રાંતીય લોકો ધંધો રોજગાર અર્થે આવતા હોય છે, પરંતુ તેઓ ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા હોય છે કે નહીં તેની જાણ હોતી નથી. ત્યારે તમામ વિસ્તારમાં ઓચિંતી તપાસ કરવામાં આવે અને ભાડા કરાર તેમજ અન્ય એનઓસી સહિતના પુરાવા ચેકિંગ હાથ ધરવામાં આવે તેવી સામાજિક કાર્યકર દ્વારા માંગ કરાઈ છે. સાથે વારંવાર ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હોય તેવા વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવે, જેથી ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવી શકાય. સાથે કેટલાક વિસ્તારોમાં ખુલ્લા મેદાનો, પ્લોટ માલિકીની જગ્યાઓ તેમજ અન્ય અવાવરૂ જગ્યાએ સીસીટીવી કેમેરા લગાવવામાં આવે, સાથે સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરવામાં આવે, કારણ કે હાલમાં ચોરી, લૂંટ, મારામારી જેવા ગંભીર ગુનાઓ વધતા જાય છે. વડોદરા શહેર સંસ્કારી નગરીમાં ઘણા પ્રાઇવેટ તેમજ સરકારી કામકાજ અર્થે મજૂરી કરવા માટે આવતા હોય છે, પરંતુ તેઓ પાસે પીસીસી તેમજ આધાર કાર્ડ પણ હોતા નથી.
વડોદરા શહેરમાં જે ભાયલી ખાતે જે ઘટના ઘટી હતી, ત્યારે આજે વડોદરા પોલીસ કમિશનર સાહેબને એક આવેદનપત્ર આપીને અમે એક રજૂઆત કરવા માટે આવ્યા છે કે આવા નરાધમોને ફાંસીની સજા થવી જોઈએ. સાથે આવનારા દિવસોમાં જ્યારે રાવણનું દહન છે ત્યારે આવા આરોપીઓને પણ આ જ રીતનું દહન કરવામાં આવે, જેથી કરીને વડોદરા શહેર સંસ્કારી નગરીમાં જે લાંછનરૂપ જે કૃત્ય કરવામાં આવ્યું છે, આવા આરોપીઓને કોઈપણ સંજોગોમાં છોડવા ન જોઈએ. સાથે વડોદરા પોલીસ કમિશનર સાહેબનું અમે ધ્યાન દોરવાનો એક પ્રયત્ન કર્યો છે કે વડોદરા શહેરની અંદર જેટલા પણ વિસ્તારોમાં જે પરપ્રાંતીય લોકો રહેતા હોય, જેની પાસે આધાર પુરાવા ના હોય, તેવાને તમામ સંપૂર્ણ તપાસ કરવામાં આવે, કોમ્બિંગ હાથ ધરવામાં આવે અને આવા જે પણ પરપ્રાંતીય હોય, હાલમાં જે બધી જગ્યાઓ પર કોન્ટ્રાક્ટરો દ્વારા પણ કેટલાક કામદારોને લાવવામાં આવે છે, પરંતુ એ લોકો પાસે અતોપતો નથી હોતો. સાથે જે લોકો એક એક ઘરમાં 25-25 જણા મકાનમાં ભાડે રહેતા હોય છે, તો આવા તમામ લોકોને તાત્કાલિક ધોરણે પકડવા જોઈએ. સાથે આમની સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને આવા કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવનાર લોકો હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને જે મકાનો ભાડે આપતા હોય તેવા મકાન માલિકો પર પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી અમે એક રજૂઆત કરવા માટે આવ્યા હતા.